ઝાલોદ તાલુકાના લીમડી આંગણવાડી વર્કર દ્વારા કિશોરી બહેનોને લીમડી પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી. આ તારીખ 30/1/2025 ગુરુવારના રોજ સવારે 11 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ, ઝાલોદ ઘટક 2માં મુખ્ય સેવિકા, BNM staff, DSMU staff, PSC instructor તથા આંગણવાડી વર્કર દ્વારા કિશોરીઓને લીમડી પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી હતી, જેમાં થીમ મુજબ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી અંતર્ગત ઘરેલું હિંસા, દહેજ પ્રથા, સામાજિક શોષણ, બાળ લગ્ન, જાતીય સતામણી, 181 હેલ્પલાઇન વગેરે કાયદાઓ વિશે કિશોરીઓને સમજ આપવામાં આવી હતી. તેમજ સોશિયલ મીડિયા ગેરફાયદા અંગે કિશોરીઓને સમજ આપવામાં આવી હતી. સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ અને કાયદાઓ આજે અમલમાં મૂકવામાં આવ્યા છે, જેના દ્વારા સ્ત્રીએ સ્વમાનભેર પોતાની જિંદગી જીવી શકે અને ખરાબ દૂષણોમાંથી બચી શકે છે. સરકાર દ્વારા મહિલા પોલીસ સ્ટેશન, મહિલા અભયમ હેલ્પલાઇન નંબર 181, વન સ્ટોપ સેન્ટર તેમજ જે વગેરે સખી વન સ્ટોપ જેવા કેન્દ્રો પણ ચાલુ કરવામાં આવ્યા છે. તેની હેલ્પ કેવી રીતે લેવી તે જાણકારી કિશોરીઓને આપવામાં આવી હતી. તેમજ વધુમાં પોલીસ સ્ટાફ દ્વારા કિશોરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તે હેતુથી પોલીસ સ્ટેશનની આંતરિક મુલાકાત, કિશોરીઓ સાથે સંવાદ તેમજ અધિકારી અને પોલીસ સ્ટાફ દ્વારા પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.